રિજિયન ટુના એસઆઈએ વચેટિયા મારફતે ટેમ્પો દીઠ મહિને એક હજાર લેખે સો ટેમ્પોના એક લાખની લાંચની માગણી કરી હતી જફરિયાતના ફરિયાદના આધારે એસીબીએ વોચ ગોઠવી ઉધનામાંથી વચેટિયા સંજય પાટિલને એક લાખની લાંચ લેતા ઝડપી પડ્યા બાદ એસઆઈ વિજય ચૌધરીને કમેલા દરવાજા પાસેથી ઝડપી પાડ્યો હતો જેને લઈ ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચાર ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા પકડાયેલા અને વિજય સાથે તેમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની કેસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે હા એ તપાસ અવો અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપણે ધન